તો જૂનાગઢની નરસિંહ સ્કૂલમાં વ્યસન મુક્તિ ધર્મસભાના નામે આયોજિત કાર્યક્રમની અંદર ઝેર ઓકનાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીને ATS અમદાવાદ લાવી, જ્યાં 2 કલાક સુધી એટીએસે તેની પૂછપરછ કરી. ત્યારબાદ જૂનાગઢ પોલીસ મૌલાના મુફ્તીનો કબજો લઈ જૂનાગઢ રવાના થઈ છે. ગઈકાલે સાંજે મુંબઈના ઘાટકોપરથી ગુજરાત એટીએસે તેને પકડ્યો, ત્યારે તેના સમર્થકોએ રીતસરનો તમાશો કરી તેને બચાવવાનો સુનિયોજિત પ્રયાસ કર્યો હતો. હંમેશા હિન્દુઓ વિરુદ્ધ ઝેર ઓકનારા મુફ્તી સલમાન અઝહરીના અનેક વિડીયો સોશિયલ મીડિયા પર છે. શાંતિ અને કોમી એખલાસને ડહોળવાનો પ્રયાસ કરનાર મુફ્તી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. મુફ્તી અને તેના મળતિયાઓને તેમના કરતૂતોની સજા મળે તે માટે સોશિયલ મીડિયાની સાથે સાથે સંત મહંતોની પણ સરકારની અપીલ છે. સંભાવના છે કે આજે મોડી રાત અથવા તો આવતીકાલે મુફ્તી સલમાન અઝહરીને કોર્ટ સમક્ષ રજૂ કરાશે. અગાઉ વિવાદાસ્પદ અને ઝેર ઓકી ચૂકેલા આવા ધર્મગુરુને જાહેર કાર્યક્રમો માટે ક્યારેય મંજૂરી ન આપવાની પણ ચારે કોરથી માંગ ઉઠી રહી છે. મૌલવી સલમાન અઝહરીની ધરપકડના સમાચાર સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહ્યા છે.
ઘટના બની છે એના માટે કાયદામાં જે જે જોગવાઈઓ છે એ રીતે કાયદાકીય કાર્યવાહી અચૂક કરવામાં આવશે. કોઈપણ લોકો આવી આ સોશિયલ મીડિયાના વિડીયોના આધારે અથવા એના સંદર્ભમાં કોઈપણ પ્રકારે આવી કોમેન્ટ કે લોકોને ઉશ્કેરાટ થાય અને વાતાવરણ છે એ ડહોળાય એવા પ્રકારની કોઈ પણ લોકો આવું કરવાની કોશિશ કરશે તો અચૂકપણે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આપના માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા કોઈ પણ અફવામાં એની વાત માનવી પણ નહીં અને ફેલાવવી પણ નહીં. જો કોઈ પણ ફેલાવવાની કોશિશ કરશે અને વાતાવરણ ડહોળવાની કોશિશ કરશે તો બિલકુલ કાયદાકીય રીતે એમના વિરુદ્ધ કાર્યવાહી અચૂક કરવામાં આવશે.